બાન ઘીરે
વાહ ભાઈ વાહ,
એટલે મોટ મોટ
મોટું મોટું જોવાનું આપણે આમ દેખાય. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાને. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. વાગ્યા ત્રણ બપોર પછીના એક જગ્યાએ પ્રસંગમાં ગયા હતા, ત્યાંથી પણ પાછા આવી આવ્યા, કોલેજથી પણ પાછા આવી આવ્યા. શું કરીશ?
આ ગા પાઈને વારી જાઉં છું. બધાને જય માતાજી. ગા ભાગવા મળે, તડકો લાગ્યો.
તડકો લાગી ગયો ને જ્ઞાન એટલે પાછું કહી દે બધાને જય માતાજી. બીજું શું,
બધાને જય માતાજી. જો આ ગા પાવા આમ ગઈ હતી તો એ વેળે તડકો આવતો હતો ને તે ઈ થોડા થોડા આવી આવી.
તડકો થઈ જશે કા?
હા,
અને હવે બીજું શું કામ કરવાનું છે?
પછી કુવળનો ફેરો કાલ ભરીને આવ્યા છે ને, એ ઠલવાનો છે પાછો. પછી મારે ગામ જવાનું છે.
પછી એને ગામ જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો કહી દે.
વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
હે
નીણ નાખવા હાલવા મળી ગયો તો પૂળા લઈને.
વાહ ભાઈ વાહ, નાખે નાખે. શું
આ ઢોર બદલાવું.
છે? અમારો બાબા ઢોર બદલાવે છે, હું પણ બદલાયેલો છે એક આગાને, કેમ કે અહીંયા કુવર નાખી દેવું છે અત્યારે. પછી થોડાક સમય પછી પાછું બધું ભેળવી દઈશું અંદર. અંદર અત્યારે કાંઈ જાજુ હમાય એમ નથી, એટલે આખો ફેરો અહીં ખાલી કરી દેવાનો છે. જો મારા બા ઢોર ફેરવવા મળ્યા છે ને, પછી ના કુવર ખાલી કરી દેવું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હા તો મિત્રો જો લારી ઉલાળી રાખી છે અને કુવળનો ઢગલો આયા કરી નાખ્યો છે અને ખપાળે લઈને ઢળે છે. તમને થતું છે આ મોઢે કેમ બાંધ્યું છે આડું, પણ એ તો એને ખબર છે કુવળ ઉડે છે ને બહુ એટલે. જો અને મારા મમ્મી આ બધા લઈને ઊભા છે અને ખપાળે ખપાળે ઢળે છે. લારી ઉલાળી હતી પણ પીડ્યું નહીં. મારા કુવળનો ઢગલો મસ્ત મજાનો થઈ ગયો છે જો. અને ટ્રેક્ટર પણ આખું લઈ લીધું છે. આ બસ આખું લઈ લીધું ને ટ્રેક્ટર.
રાઈ દીધું હોય અને કુવરનો ઢગલો થઈ ગયો છે ને, હવે અત્યારે ઢાંકી દેવી. બાકી બીજું કામ હવે અઠવાડિયા પછી ભેળવવાનું કામ. હમણાં ઘણું બધું કામ છે. શું કામ છે બધું અઠવાડિયાનું બધું કામ તમારે જોવાનું છે. આમ તો ઘણા મિત્રોના લાઈટ તો થઈ જ ગઈ છે, બાકી બીજું બધું કામ છે ને એ અઠવાડિયા પછી થશે અને આવું ને આવું રહેશે અઠવાડિયું આવું.
અહીંયા પાલો નાખતું જવાનું આમ ભીયાવીને આ ઢોરને નાખવાનું. જો નાખી દીધું છે ને બધા ખાવા મળી ગયા જો.
પછી આમ અઠવા અઠવાડિયું આખું શું કામ કરવાના છે અને શું પ્રસંગ છે ને બધી બધાને આમ તો લાઈટ થઈ જ ગઈ છે. બાકી શું બધું છે એ બધું તમારે જોવા માટે અઠવાડિયાનો વિડીયો જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, જોઈ રાખજો વિડીયો. તો હાલો પહેલાં એ બધું ઢાંકી દઉં ને પછી કાંઈક કામ સાથે મળવું આગળ.
આ સાઈડમાં પૂળા પીડ્યા ને એ બધા આન માથે આમ ફરતા ફરતા મેકવાના છે, એટલે હવે મેં એ મેકી દેવી. હાલો
હા તો મિત્રો વાગ્યા પાંચ ને પાંચ વાગે રેડી કમ્પ્લીટ થઈ ગયા. તમારો ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, નાય જઈને કુવર ઠેલવીને કપડાં બપડા બદલાવીને મારા ભાઈ બેઠા છે. બા બેઠા છો, કઈ કે કાંઈ કામ છે કે નહીં?
હવે કામ ઘણું છે, કેટલું બધું આમ જાય ત્યારે ખબર પડે ને.
શું કામ છે? ઢોરમાં?
હમ.
વાહ ભાઈ વાહ. અને તું?
હું તો ગામ જાઉં ટીંગાડ દીધા.
વાહ ભાઈ વાહ. અને મારા પપ્પા જો આમથી હાલ્યા આવે છે. ક્યાં ગયા હતા પપ્પા?
મોટર ચાલુ કરો ભાઈ.
છે મોટર શરૂ કરવા. વાહ ભાઈ વાહ. હવે તેજસ્વી નવરા ને પાછું કામ શરૂ થઈ ગયું પાછું ઢોરનું. મદદ કરાવશો ને? હે પાકું?
હા, પડતો જ આવડે.
મદદ નહીં કરાવે? ખાલી હાથ પાડશે? મદદ તો નહીં જ કરાવે. હા તો એવું છે મિત્રો, તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
હમણાં સીંધી
કેરી ખાવાનું શરૂ કર્યું છે.
હા, ખાવી હાલો.
તો કેરીમાં શેક શું એમ ખાવા આવે એટલી કેરીમાં?
ખાટું ઓછું ખવાય.
શું
પાટું ઉતારી નાખો, હાલ તો ખબર.
ખાટું ન ખવાય એવું છે એમ? હા તમે તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હાલો મિત્રો, જાઉં છું આને મૂકવા. આટો ક્યાં જાશ?
મારા બાન ધીરે
વાહ ભાઈ વાહ, મોટું મોટું જોવાનું. આ બધા દેખાય જો, આ બધા ઓગરા ઓગરા છે પણ. હે શું?
હા, મારા બાન ઘરે જાવ છું, બે ત્રણ દી પાછી વી આવીશ. બધા વિડીયો જોજો.
હા હા, બધા વિડીયો જોજો. હા તો મિત્રો થઈ જશે સાંજનો સમય ને સાંજના સમયે મારા મમ્મી શું કરે છે? બા શું કરો છો?
હવે વાસદું કર્યો ને હવે ગા દોવાની તૈયારી કરવી.
તમારો વહુ ક્યાં ગઈ?
વહુ ગઈ આટો, એટલે મારે વાસદું કરવું પડ્યું.
વાંચતું કરવું પડ્યું. એ દુઃખદ ઘટના.
હા, જો આમ આવું નવું
હવે શું કરવાનું? હે
હવામાં આવું નવું કુંવર.
કુંવર કુંવર લેવા એટલે હવે શું કરવાનું?
હવે ઢોર દેવી.
ગાય દોઈ લઈશું.
હમ
વાહ ભાઈ વાહ. મારા પપ્પા બે જા વાહરવા. અને તો હવે ગાયું દોઈ લઈએ. હાલો મિત્રો, વાગી ગયા વાગી ગયા સો વાગી ગયા. તો હાલો હવે ગાયું દોઈ લેવી. સાડા ચાય દવાની તો ઘડી કરીને ગાયું દોઈ લેવી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મારા બા પણ તૈયારી પણ કરવા મળ્યા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શું વ્યવસ્થા કરી આ બાજુ?
આ જો આ કે ઢોળા વેલા કે ચડી જાય.
જો અમારા ભાઈ વ્યવસ્થા કરી ઘીહોડા વાવવાની. જો ઘીહોડા વાવી હોય દીધા છે ઓલામાં,
આવડા મોટા થઈ ગયા, એમાં કારેલા વાવ્યા.
અને હવે અહીંયા સડી જશે.
હવે અહીં સડી જાય છે. જો આવું કહી દીધું.
અને અહીંયા
એમાં બધું બકાલું વાવ્યું છે, ગુવાર ને ભીંડો ને સોળી
હા
ને થાય ને ઘર પૂરતું બકાલું.
ગુવાર ભીંડો સોળે બીજું.
પછી કઈ વસ્તુ વાવ્યું
વાહ ભાઈ વાહ, ઝાડવાય પીવે અને નીચે બકાલું થાય.
હા
અમારે ચાર જણા પાંચ પાંચ છોડવા હોય તો થઈ જાય ખબર.
થઈ જાય. હા, કાલ પાછું પાઈ દઈશું એટલે કોટા દેખાય છે.
આમ આવી ગયું ઘીવાડું.
હા, જો આઈ રહ્યું, જો જો આઈ
એટલે હા જો જો આ ઘીવાડું
રહ્યું કેહોડું છે. જો આવી ગયું ને.
જો.
અમારે એક કેહોડું સારું થાય તો શાક થઈ જાય.
હમ જો દેશી જુગાડ હો ભાઈ મારા મમ્મીનો.
ડબ્બા મુગાડ્યા.
ડબ્બા મુગાડી દીધા અને કાલ ડબ્બો દાટી દેવો છે ને ખામણું કરી નાખવું છે.
હા હા,
એટલે આખું ભર્યું હોય ને પછી આમાં વહેલા ઉપર ને ઉપર સડે હો ભાઈ.
કેહોડો આવશે એમ તમને દેખાડશું.
હા હો, જો અમે દેશી ફાર્મિંગ ભાઈ, પાણી પ્રમાણેનું ફાર્મિંગ છે. પાણી ડબ્બો ભરાય એટલું હોય ને એટલે આમાં મારા બા છેલ્લે બકાલું કરીને તો રહે જ છે હો ભાઈ.
પણ આ ગુવાર વાવ્યો છે તો નાખી ફાલ આવી ગયો.
હા, આંબાને ખામણામ કા ના એ ફાલ આવી ગયો છે. વાહ ભાઈ વાહ, હજુ અહીં કાંક વાવી દેવું. ચુવાડા, દૂધી, કારેલા, મરસા, રીંગણા, દૂધી, ઓલું શેનો કેમાં
આમાં રોપ નાખ્યો છે જે રીંગણીનો ઓલા તગારામાં.
રીંગણીનો રોપ નાખ્યા છે એમ ને?
હા, રીંગણી છોડવા પછી વાવી દેવે ને પાળી.
મારા બાનું નાનું ફાર્મિંગ હો ભાઈ. આમાં બકાલું થાય રે અમારે ખાવા પૂરતું. પાણી ઝાડવા પીવે એટલું નતું, તમને ખબર તો છે, પણ ઝાડવા પીવે અને બકાલું થાય. જુગાડું માણસ છે ભાઈ મારા બા. વાવ, બ્યુટીફુલ.
તો ખરો ધરાક કેવડી થઈ ગઈ,
એટલે જો ધરાક રહે, એટલે હું ધરાક બતાવું.
મોટો લુરખો થઈ ગયો.
આમો દી આવે તોય બતાવું. જો આ ધરાક રહે, વાહ ભાઈ વાહ, ધરાક ખાઈશું. આમાં બકાલું છે, હું દાય ગાળું ખાઈશ. ભાગો ફૂલ. હા ભાઈ, ગુલાબ મારતા ફૂલ નહીં જોતું. હાલ, મેં કિસી કા ફૂલ નહીં લેતા. લગ જા, લગ જા. ઓકે ભાઈ, લઈ લીધું પાછું. હા તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા તો મિત્રો, ઠંડો ઠંડો પવન ખાવા માટે ધાબા માથે થોડી વાર આવી ગયો છું. થોડી વાર એડિટિંગ કરીશ ને એવું બધું કરીશ. બાકી આજનો વિડીયો અહીંયા સુધી રાખું છું. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.